બનાસકાંઠાના સુઇગામમાં BSF બુટ કેમ્પનો તબક્કો 9 ભવ્ય રીતે સંપન્ન. સરકારી આઈટીઆઈ દાંતીવાડાના 20 વિદ્યાર્થીઓ પર અમિટ છાપ છોડીને 3 દિવસીય BSF બુટ કેમ્પનો આઠમો તબક્કો આજે સંપન્ન થયો છે. ભારત સરકારના વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ હેઠળ ગુજરાત ટુરિઝમના સહયોગથી આયોજિત આ અનોખી પહેલમાં સરહદ વ્યવસ્થાપન અને શિસ્તના પરિચય સાથે લશ્કરી તાલીમની મૂળભૂત બાબતોનો સમાવેશ થાય છે. શિબિરમાં શારીરિક તાલીમ, યોગ, અવરોધ ક્રોસિંગ, રૂટ માર્ચ, હથિયાર હેન્ડલિંગ, નકશા અભ્યાસ, અંતર અંદાજ, નેવિગેશન, નેવિગેશનલ ટેકનિક અને નિશસ્ત્ર લડાઈની તાલીમ આપવામાં આવી. વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય બોર્ડર અને બોર્ડર પોસ્ટની મુલાકાત દ્વારા બોર્ડર મેનેજમેન્ટનું નિરીક્ષણ કરવાની તક આપવામાં આવી. શિબિરની વિશેષતા સીમા દર્શન નટાપેટ હતી, જ્યાં વિદ્યાર્થીઓ આઇકોનિક રિટ્રીટ સેરેમનીના સાક્ષી બન્યા. સાંસ્કૃતિક સાંજે સહભાગીઓને તેમની પ્રતિભા દર્શાવવાની, પ્રદર્શિત કરવાની અને ટીમ ભાવનાને મજબૂત કરવા કાયમી બોન્ડ બનાવવાની તક મળી. દેશના યુવાનોમાં દેશભક્તિ, શિસ્ત અને નેતૃત્વ કેળવવાની બીએસએફની પ્રતિબદ્ધતાથી પ્રેરિત આ પહેલ પરંપરાગત શિક્ષણની સીમાઓની આગળ વધે છે, જે સહભાગીઓને સર્વગ્રાહી અનુભવ પ્રદાન કરે છે, જે સરહદ પર્યટન સાથે લશ્કરી તાલીમ જોડે છે.